નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 12 મનોવિજ્ઞાન વિષયના માર્ચ 2024ની બોર્ડની પરીક્ષા માટેના વિભાગ ડીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને સૌથી પહેલા વિડીયોને લાઇક કરવાનો બાકી હોય તો લાઇક કરી દેજો. વાત કરીએ મનોવિજ્ઞાન વિભાગ ડીની, તો ટોટલ વિભાગ ડીની અંદર 30 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. 14 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 10 પ્રશ્નો તમારે લખવાના. આ વખતે તમને જનરલ ઓપ્શન આપ્યો છે એટલે 14માંથી કોઈ પણ 10 ક્વેશ્ચન લખવાના. હવે આ જે 14 પ્રશ્ન છે એ કયા કયા ચેપ્ટરમાંથી હશે? તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, સાતમું, આઠમું, નવમું અને દસમું. મતલબ કે છઠ્ઠા ચેપ્ટરને બાદ કરતા બધા ચેપ્ટરમાંથી પ્રશ્નો આવશે. હવે આમાં અમુક અમુક ચેપ્ટરના નામ પછી સ્ટાર આપેલો છે, તો જે ચેપ્ટર પછી સ્ટાર આપેલો છે એમાંથી બબે ક્વેશ્ચન હશે. જેમ કે ત્રીજા ચેપ્ટરમાંથી, પાંચમા ચેપ્ટરમાંથી, ચોથામાંથી, 7, 8, આ ચેપ્ટર એવા છે કે ભાઈ આમાંથી બબે પ્રશ્નો હશે. હવે તમે બીજા ક્વેશ્ચન, બીજા ચેપ્ટર આમાંથી સ્કીપ કરવા હોય તો સ્કીપ કરી શકો. કઈ રીતે? ત્રીજું ચેપ્ટર, ચોથું, પાંચમું, સાતમું અને આઠમું, આ 5 ચેપ્ટર એવા છે કે એમાંથી બબે પ્રશ્ન પૂછાય છે. તો 5 ચેપ્ટરમાંથી બબે પ્રશ્ન હોય તો એ 5 ચેપ્ટર ક્લિયર કરો એટલે 10 પ્રશ્નો તમારા થઈ ગયા. જો આ 5 ચેપ્ટર સરખા તમે કરી શકતા હોય તો બાકીના ચેપ્ટર જેમ કે પહેલું બીજું ચેપ્ટર છે, નવમું દસમું ચેપ્ટર છે, આ 4 ચેપ્ટર તમે સ્કીપ કરવા હોય તો સ્કીપ કરી શકો. એટલે બેટર છે કે ભાઈ આ 5 ચેપ્ટર છે ને એ 5 ચેપ્ટરના ક્વેશ્ચન એવા કડકડાટ કરી નાખો કે જે ક્વેશ્ચન IMP છે બધા એમાં કવર થઈ જવા જોઈએ, બધા પ્રશ્નો તમને આવડી જવા જોઈએ. અને કદાચ એવું લાગતું હોય કે ભાઈ એકાદો ઓપ્શનમાં કાઢવો છે તો એકાદું ચેપ્ટર નવમું દસમું કે અગિયારમું, સોરી નવમું દસમું કે પહેલું બીજું, આ ચારમાંથી કોઈ પણ એક ચેપ્ટર તૈયાર કરો એટલે ડી વિભાગના 30માંથી 30 માર્કનું કવર થઈ ગયું. જોઈએ આપણે પહેલા ચેપ્ટરના IMP ક્વેશ્ચનની, તો પહેલા ચેપ્ટરમાંથી ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. 3 માર્કની અંદર દરેક ક્વેશ્ચનના 3 3 માર્ક હોય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે પ્રત્યક્ષીકૃત સંગઠનના કોઈ પણ બે નિયમો સમજાવો. 5 માર્કની અંદર પૂછાય તો ચારે ચાર પૂછાઈ શકે. સમાનતા, સમીપતા, પૂરકતા, આ બધાય પૂછાઈ શકે. અને 3 માર્કમાં કોઈ પણ બે પૂછાઈ શકે. ત્યારબાદ સંવેદનનો અર્થ આપી સંવેદનની સમજૂતી તમને 3 માર્કની અંદર પૂછાઈ શકે. એના પછીનો ક્વેશ્ચન છે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો સમજાવો. એક ક્વેશ્ચન ઓલરેડી ઉપર આવી ગયો છે, રિપીટ થયો છે ટાઈપિંગ મિસ્ટેકના કારણે. હવે એની એ વસ્તુ છે. એના પછીનો ક્વેશ્ચન છે પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. તો આ 5 ક્વેશ્ચન છે, આ 5 ક્વેશ્ચન સોરી 4 જ ક્વેશ્ચન છે, બે તો રિપીટ થયેલા છે. આ 4 ક્વેશ્ચન તમે કરી નાખો તો બોર્ડની પરીક્ષાની અંદર કદાચ આમાંથી એકાદો પ્રશ્ન આવી શકે. ત્યારબાદ બીજું ચેપ્ટર છે ને એના IMP ક્વેશ્ચનની વાત કરીએ તો બીજા ચેપ્ટરમાંથી થોર્નડાઇકનો પ્રયોગ પૂછાઈ શકે.
પ્રયોગો બધા કરી નાખવાનો, થોર્નડાઇકનો કરી નાખવાનો, સ્કિનરનો કરી નાખવાનો, પાવલોનો કરી નાખવાનો. બધા પ્રયોગ જેટલા છે એ પ્રયોગ કરી નાખવાના અને સ્ટોરી ટાઈપનું યાદ રાખી દો એટલે યાદ રહી જાય એવું છે, એટલું બધું કાંઈ હાર્ડ છે નહીં. એના પછી બીજો ક્વેશ્ચન છે કે ભાઈ શિક્ષણમાં મુખ્યત્વે કઈ ત્રણ બાબત અનિવાર્ય છે, વિગતે સમજાવો. એના પછીનો ક્વેશ્ચન છે અને આ બધા પ્રશ્નો એવા છે કે જે બોર્ડની અંદર પૂછાઈ ગયેલા છે, એટલે IMP તો છે જ. એના પછી કોહલરે ચિમ્પાન્જી ઉપર કરેલા બે ખોખાવાળો પ્રયોગ વર્ણવો. એક ખોખાવાળો પણ પૂછાઈ શકે, લાકડીવાળો પૂછાઈ શકે, રાઈટ. ત્યારબાદ પ્રબલનના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન, થોડાક ઉદાહરણ આપવાના અને સમજાવવાનું છે. ત્યારબાદ કોહલરે ચિમ્પાન્જી ઉપર કરેલો એક લાકડીવાળો પ્રયોગ વર્ણવો. હમણાં મેં તમને કીધું કે ભાઈ બે ખોખાવાળો પૂછાઈ શકે, એક ખોખાવાળો પૂછાઈ શકે અને લાકડીવાળો પૂછાઈ શકે. એટલે આ ત્રણે ત્રણ પ્રયોગ, અને મેં અગાઉ કીધું એમ કે ભાઈ બધા પ્રયોગો છે ને પ્રયોગો વ્યવસ્થિત તૈયાર કરી લેવાના છે. આટલા પ્રશ્નો છે તમને બીજા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે. ત્યારબાદ ત્રીજા ચેપ્ટરના ક્વેશ્ચનમાંથી બે પ્રશ્નો હશે. પહેલો પ્રશ્ન છે, સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતના બુદ્ધિના ત્રણ પાસા દર્શાવી કોઈ એક પાસાની સમજૂતી આપો. 5 માર્કની અંદર જી ફેક્ટર અને એસ ફેક્ટર, જે સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત છે એ પૂછાઈ શકે એવો હતો, એ આપણે વાત કરી હતી. અને ત્યારે મેં તમને કીધું હતું કે ભાઈ સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત કદાચ ડી વિભાગની અંદર આઈએમપીમાં પૂછાઈ શકે, તો એ પ્રશ્ન છે આમાં. ત્યારબાદ પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. એના પછી પ્રતિભા સંપન્નતાને ઓળખવાની પ્રક્રિયા સમજાવો કે ભાઈ કોઈ બાળકની અંદર પ્રતિભા છુપાયેલી છે, પ્રતિભા સંપન્નતા એમનામાં છે, તો એ આપણે ઓળખવી કઈ રીતે, એ ઓળખવાની પ્રક્રિયા પૂછાઈ શકે. એના પછી મનોદુર્બળતાના કોઈ પણ બે પ્રકાર સમજાવો. ગાર્ડનરે દર્શાવેલ સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિની સ્પષ્ટતા કરો. અને છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ બુદ્ધિ અંગેના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. ઓલો જે કર્વ જે હતો ને કે ભાઈ આટલા ટકા લોકો મંદબુદ્ધિમાં આવે, આટલા એવરેજમાં આવે, આટલા પ્રતિભા સંપન્નમાં આવે, આલેખ તમારે સમજાવવાનો પરીક્ષામાં પૂછાઈ શકે. એના પછી આપણે ચોથા ચેપ્ટરની વાત કરીએ તો ચોથા ચેપ્ટરમાંથી જે પ્રશ્નો પૂછાશે એમાં બે પ્રશ્નો હશે, મતલબ કે ચોથા ચેપ્ટરમાંથી વિભાગ ડી ની અંદર બે ક્વેશ્ચન છે. જોઈએ આપણે સૌથી પહેલો ક્વેશ્ચન, મનોવલણ જૂથવ્યાપી હોય છે, મતલબ કે મનોવલણ છે ને એ જૂથ તરફ ફેલાય, જૂથવ્યાપી હોય એ સમજાવવાનું છે. એના પછીનો બીજો ક્વેશ્ચન છે કે ભાઈ સંચાર માધ્યમો અને કાયદા દ્વારા પૂર્વગ્રહ ઘટાડી શકાય છે, આ એક વિધાન થઈ ગયું, તો આ વિધાનને તમારે ઉદાહરણ આપી અને સમજાવવાનું પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ મનોવલણ જન્મજાત નહીં, સંપાદિત છે. કોઈ બાળક જન્મે ને તો એ જન્મતા વેત એનામાં કોઈ મનોવલણ કે પૂર્વગ્રહ હોતા નથી, પણ એ જેવું જેવું મોટું થતું જાય એમ શીખતું જાય. એટલે આ વિધાન થઈ ગયું કે ભાઈ મનોવલણ જન્મજાત નથી, સંપાદિત છે, શીખેલા છે. આ વિધાન તમારે સમજાવવાનું છે. એના પછી પૂર્વગ્રહનું સ્વરૂપ સમજાવવાનું છે. ત્યારબાદ પૂર્વગ્રહ ઘટાડવાની અંદર સંચાર માધ્યમોનું મહત્વ સમજાવો, મતલબ કે ઇન્ટરનેટ, મોબાઈલ, ટેલિફોન, કોઈ દૂરદર્શનની અંદર કાર્યક્રમ પ્રસારિત થાય તો આનાથી પૂર્વગ્રહ ઘટાડી શકાય છે. કેવી રીતે, તો એ એના વિશે તમારે સંચાર માધ્યમોમાં કેવી રીતે અગત્યના છે, મહત્વના છે સમજાવવાનું.
આ પાંચમાંથી કોઈ પણ બે પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે. એના પછી પાંચમા ચેપ્ટરના પ્રશ્નોની વાત કરીએ તો પાંચમા ચેપ્ટરમાં પણ બે પ્રશ્નો તમને પરીક્ષાની અંદર પૂછાશે. લેઝારસે આપેલા મૂલ્યાંકનના તબક્કા સમજાવો. લેઝારસે જે મૂલ્યાંકનના તબક્કા આપ્યા છે એ સમજાવવાના. ત્યારબાદ મનોભારના ઉદ્ગમ સ્થાનો સમજાવો કે ભાઈ મનોભાર કેવી રીતે ઉદ્ભવે છે અને ઉદ્ગમ સ્થાનો કયા કયા છે એ ઉદ્ગમ સ્થાનો પૂછાઈ શકે. ત્યારબાદ મનોભારના ઉદ્ગમ સ્થાનો તરીકે કોઈ એકની સમજૂતી આપો. જો બધાએ પૂછાઈ શકે અને બધાએ નથી પૂછાતા તો ઉપર બધાના નામ લખી નાખવાના અને એમાંથી કોઈ એકની સમજૂતી આપવાની. ત્યારબાદ સંઘર્ષના પ્રકાર ઉદાહરણ સાથે સમજાવવાના છે. મનોભારના ઉદ્ગમ સ્થાન તરીકે રોજિંદી મુશ્કેલી સમજાવો. મેં તમને કીધું એમ કે ભાઈ મનોભારના ઉદ્ગમ સ્થાનો બધાએ પૂછાઈ શકે, કોઈ એકય પૂછાઈ શકે અને સ્પેસિફિક નામ આપીને કીધું કે ભાઈ રોજિંદી મુશ્કેલી સમજાવો તો ઉપર ટાઇટલ બધા આપી દેવાના, પણ એમાંથી કોઈ એકની સમજૂતી તમને જે કીધી હોય એ તમારે લખવાની થાય. ત્યારબાદ મનોશારીરિક રોગ તરીકે ડાયાબિટીસ સમજાવવાની છે. તો આ 6 ક્વેશ્ચન છે, આ 6 ક્વેશ્ચન તમને પાંચમા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એવા છે. આમાંથી બે પ્રશ્નો આવી શકે. ત્યાર પછી સાતમા ચેપ્ટરના IMP પ્રશ્નોની વાત કરીએ તો સાતમા ચેપ્ટરમાંથી પણ તમને બે પ્રશ્ન પૂછાશે, એ તમારે લખવાના થશે. એમાંથી પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ સ્વપ્ન વિશ્લેષણ પદ્ધતિ સમજાવો. એના પછી બોધાત્મક ઉપચાર પદ્ધતિ સમજાવો. આ જે બધી પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ તમને પૂછાઈ શકે. એના પછી મનોપચાર અને સલાહ વચ્ચેના ત્રણ તફાવત લખો. એક સાઈડ લખવાનું મનોપચાર અને એક સાઈડ લખવાનું સલાહ. આ બંનેના ત્રણ ત્રણ મુદ્દા લખવાના છે, ચાર લખી નાખવાના, કદાચ એકાદું ખોટું પડે તો વાંધો ન આવે. એના પછી આપેલું છે મનોપચારની પ્રક્રિયાના તબક્કા સમજાવો કે ભાઈ કોઈ વ્યક્તિને આપણે મનોપચાર કરવું હોય તો એના માટેના તબક્કા પદ્ધતિઓ કઈ, મતલબ કે કયા કયા સ્ટેજમાંથી પસાર થવું પડે એ તબક્કા પૂછાઈ શકે. ત્યારબાદ બોધાત્મક ઉપચાર પદ્ધતિ સમજાવો, ઓલરેડી આગળ આવી ગઈ છે અને એની ક્વેશ્ચન આગળ પાછો રિપીટ થયો છે. ત્યારબાદ યોગના 8 અંગોના નામ આપી અને નિયમ વિશે સમજાવવાનું છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ આઠે આઠના નામ લખવાના છે અને એમાંથી નિયમ વિશે સમજાવવાનું છે. તો આ 6 પ્રશ્નો છે ને એ 6 પ્રશ્નો તમારે સાતમા ચેપ્ટરમાંથી તૈયાર કરવાના છે. ત્યારબાદ આઠમા ચેપ્ટરની વાત કરીએ તો આઠમા ચેપ્ટરમાંથી પણ તમને બે પ્રશ્ન પૂછાશે. સ્ટાર વાળો સિમ્બોલ આપેલો છે. પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ પુનઃ ઉપયોગ અને ઉર્જા સંરક્ષણની સમજૂતી આપો. પુનઃ ઉપયોગ કોને કહેવાય? કે ભાઈ એકવાર વપરાઈ ગયા પછી બીજી વાર ઉપયોગ થઈ શકે અને પુનઃ ઉપયોગ કહેવાય. અને ઉર્જા સંરક્ષણ મતલબ કે ઉર્જાને કઈ રીતે બચાવી શકાય, સંરક્ષણ કઈ રીતે કરી શકાય, આના વિશે પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ બ્રોનફ્રેન બ્રેનરનું પર્યાવરણ અંગેનું જે અભિગમ છે એ ટૂંકની અંદર સમજાવવાનો પૂછાઈ શકે. એના પછીનો ક્વેશ્ચન છે પર્યાવરણ અને વર્તન, એના મુખ્ય 5 ઘટકો કયા કયા છે એ પાંચે પાંચ ઘટકો તમને વર્ણવવાનું પૂછાઈ શકે. એના પછીનો ક્વેશ્ચન છે કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન, એ પણ પરીક્ષાલક્ષી છે, પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. આ ચારમાંથી કોઈ પણ બે પ્રશ્ન તૈયાર કરી નાખો એટલે વિભાગ ડીના મોટાભાગના પ્રશ્નોનું કામ ક્લિયર.
ત્યારબાદ નવમા ચેપ્ટરના IMP ક્વેશ્ચનની વાત કરીએ તો કોઈ એક ક્વેશ્ચન આમાંથી હશે. વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્ય દર્શાવી કોઈ પણ બે કાર્યની સમજૂતી આપવાની છે. એના પછીનો પ્રશ્ન છે વ્યવસ્થાપકની ભૂમિકાની સમજૂતી આપો. પહેલા આપેલા છે કે ભાઈ કોઈ પણ બે કાર્ય દર્શાવવાના છે અને એના પછી આપેલું છે વ્યવસ્થાપક એની ભૂમિકા શું હોઈ શકે એ સમજાવવાની. ત્યાર પછી લેખિત કસોટીની સમજૂતી પરીક્ષાલક્ષી છે, લેખિત કસોટીની સમજૂતી આપો, આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે. એના પછીનો ક્વેશ્ચન છે વ્યવસ્થાપન ભૂમિકાઓની સમજૂતી આપો, સંસ્થાના લક્ષણો જણાવો. અહીંયા થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે. વ્યવસ્થાપન ભૂમિકાઓની સમજૂતી આપો. એના પછી સંસ્થાના લક્ષણો પરીક્ષાલક્ષી છે. કેન્દ્રીકરણ કોને કહેવાય, કેન્દ્રીકરણ એટલે શું, એની વ્યાખ્યા અને એની વિશે થોડીક સમજૂતી આપવાની. તો આ 6 પ્રશ્ન છે એ નવમા ચેપ્ટરમાંથી પરીક્ષાલક્ષી અને પૂછાઈ શકે એવા હતા. અને છેલ્લે આપેલું છે લેખિત કસોટી, જે ઓલરેડી રિપીટ થઈ ગઈ છે. પ્રશ્ન કદાચ આવી રીતે પૂછે, લેખિત કસોટીની સમજૂતી આપો, તો યાદ રાખવાનું. છેલ્લું ચેપ્ટર છે 10મું, વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વર્ણવો. એના પછી છે લગ્ન અને સુખ, આના વિશે ટૂંકમાં સમજાવો. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન, પશ્ચિમી સંસ્કૃતિ અને સુખાકારી, એની સમજૂતી આપો. ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, જીવન સંતોષ માપન તુલાના 5 વિધાનો, એનું વર્ણન કરો. વિધાયક મનોદશા અને વર્તન, આની સમજૂતી પૂછાઈ શકે. અને છેલ્લો ક્વેશ્ચન છે લગ્નના ફાયદા. ત્યારબાદ એક ક્વેશ્ચન છે હજી સુખ અને સુખાકારી અંગેના કારણો, અને લાસ્ટ ક્વેશ્ચન વ્યક્તિલક્ષી સુખ વિશે ટૂંકમાં સમજાવો. તો આ 8 પ્રશ્નો છે તમને 10મા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એવા છે. તો મનોવિજ્ઞાનની અંદર આટલા ક્વેશ્ચન તમે કરીને જાઓ તો મોસ્ટ ઓફ ડી વિભાગના બધા ક્વેશ્ચન આમાંથી આવી ગયા. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.